એ દારૂડિયા ચો જઈ?
જવા બેઠો.
તું ચો જઈ એમ કે ને?
ગમે જો હું બોબચી ભેગો થવા જઉં, રોમ રોમ કરવા.
ચમ ભેગો થવા જઈ? પેલા હોય બે
વાંગલિયા બેહું, ઈ જઈને બેહીશ.
બે હોય ના. બોબચી ડોન નહીં હાજર.
તું કોણ? હા,
બોબચી ડોન હાજર નહીં. બે હોય, બે બે. બોબચી ડોન હાજર નહીં. બોલ, શું કોમ હતું?
મારે એનું કામ. હા, એને કહીશ.
શું કોમ? હા,
તને હું લ્યા કહું?
બોબચી ડોન હાજર નહીં
નહીં, તન તને હું લ્યા કહું હું?
તો જતો રે, જા પાછો.
ના, પાછો નહીં જવું. ભેગો થયા વગર તો નહીં જ જવાનું.
જો બોબચી ડોન બંદૂકથી ઉડાડી મિલશે
તાર જે જે થાય જે થાય તોડી લે.
ક્યાં તો નહીં, બંદૂકથી ગોળી માર દેશે બોબચી ડોન, બરોબર?
તાર જે થાય તોડી લે, જા.
જા હેડ ઉપર, ભેગો થઈને આવતો રે ફટોફટ, પાછો આય.
હું જવાનો. હા,
હું જ બેઠો હું, જા. અને આ ઓછો કર. બસંતી ઇન કુત્તો કે સામને મત ના.
તું કહેતો હતો મને કે જતો રહેજે ભેગો થાય, એટલે તું શું સમજી હું તારા મનમાં? જતો રહેજે, ઈ જ લેવાનો, ઈ જ બેહવાનો એની જોડે.
ચમ પાછો આવ્યો? ભેગો થઈને આવ્યો?
હા, નથી ગયો, પાછો આવ્યો.
ચમ
પછી તે મને કીધું ચમ કે જતો રહે તારા ભેગો થઈ, ના જઈશ.
જતો રે દારૂડિયા તાર.
ના, વાંચ બેહવાનો, તું તોડી લેવાનો કે તું તું તોડી લેવાનો તું
તું દારૂડિયો હી, બરોબર? તને હું મારું તો ચેવો લાગુ કે ડોનના મોણા દારૂડિયા મારા,
તું કેવો લાગી તું અત્યારે તો?
ડોનના મોણા દારૂડિયા દારૂડિયા મારા.
તારા તારા લુગડા પહેરવાના જ પડ્યા હે. આમાં જો લુગડા પહેરી ફરજે,
મારી મરજી, નહીં પહેરવા,
લુગડાના જ પૈસા ના ડોન બનીને ફરે લ્યો.
નથી પહેરવા અમારા લુગડા. ચમ તું કહીએ નહીં થાય
જાઓ તાર. હું તો હું તો જો તું કહે હું નહીં કરું.
તો તું કહીએ હું નહીં કરું.
હું ભેગો થવા જવાનો, જવાનો, જવાનો.
જા, ભેગો થઈને ફટ દઈને પાછો આય.
હા, ઊંઘવા આવ્યો, ઊંઘવા રાખવા આવ્યો. ઓહો, બોબચી ડોન, ઓય,
એટલે તબિયત ઠીક નહીં એમની, બીમાર હે,
પણ જાગશે નહીં કે જતા રહ્યા?
જગાડો તાર.
ઓય, જાગો લે. હા, રામ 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 જાણીના રામ રામ.
હા હા, કોણ હે તું? કોણ લે?
ચમ આવ્યો હી?
રોમ રોમ કરવા જાણીના.
જાણીના રોમ રોમ કા કોઈ આવ્યું નહીં, તું શું લેવા આવ્યો હી?
એટલે કોઈ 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 ગામમાં ના આવે તો હું ના આવું?
કોઈ ના આવ્યું, જો અંદર આવા કોને દીધો તન?
હું હું આવું, મને કોઈ ના રોકી.
બધા રોકે કરતા તું આવ્યો જ ચમ અંદર?
હમ હમ તમે તમે કેમ પણ આમ ઘરની માથે બે માથે આવીને બેઠા હો?
જો વાઠે બેઠો, ખુલ્લામાં તો બેઠો હું.
આ ઘર આગળ હે, માથે આવીને બેઠા, પાછળ આવીને બેઠા, કોઈ આમ બીક બીક હા કોઈ નહીં? મને કેવો.
કોઈની બીક નહીં, કોઈની બીક નહીં. આજુબાજુ ને પચ્ચા ગોમ બિયા મારે, અને જે ના બિયાતા હોય ને એ હવે બિયા છે, ખબર હે તને?
હા, એવું. તમે શું ડોન આ ઘરની પાછળ પડ્યા હો?
લા તું મને શું દઉં?
કોને માથે માથે ડોન કે
આ આ બોડી જો, આ બોડી જો, આને દેખાતી બોડી જેટલી સમજો તો.
બોળી. આમ હું ગામમાં નીકળું ને આમ સરપંચ બરપંચ બધું જ હું મોટો આગેવાન ગણો તો હું નીકળું એટલે દુકાન બુકાન ના શટર બધા બંધ, સમજ્યા?
હા
હા, ડોન ને બધું જ હું જ છું.
એટલે બેહન યાર, બે મહિને બીમાર હે, શું આવું કરો છો?
બીમાર બીમાર હે?
બીમાર હે યાર, બે મહિને
એટલે બે મહિને મોદા.
બીમાર મોદે હે તો કોક જોવડાવો, કોકને કોઈ કર્યું હોય, મોટા આગેવાન આગેવાને કોઈ કર્યું હોય, ભુવાજી જોડે જોવડાવો
મોદા. હા, હમ એટલે દવાખાને લઈ ગયા પણ ફેર નહીં પડતો.
તો મંગાવું પચાસ વાળી પીવાવો.
એવું કરશું?
હો, લાવો પૈસા.
જાય ભુવાજી બોલાવતા આવજે તું.
જો બોલાવતા
પણ ભુવાજી ના પાડશે તો
લેતા ઢહેડીને લેતા પણ લઈને આય.
સારું હેડો.
જો હું જવું તાર બરોબર. હા, ઓ ઓ.
તું એક કામ કર, બધા જોડે હપ્તો લઈ આવજે, હપ્તાની તારીખ થઈ ગઈ આજ, બધાના બાકી હલાય, જલ્દી આવજે.
બાકી હે, કોઈનો નહીં આવ્યો? હા તો હું લઈ આવું હેડો. એ હા,
જો ભુવાજી, આ ઊંઘ્યા બોબચી ડોન,
હા એરી
ખોફનું બીજું નામ બોબચી ડોન.
એવું એરિયા બીમાર છે.
મારા એક બીમાર ત્રણ મહિને બેહી રહ્યા, બે ત્રણ મહિને ખાટલામાં ના ખાટલા.
હા તો એમને હાજા કરી દઉં છું જો ને.
બેહો બેહો ભુવાજી બેહો.
ભુવાજી
હા,
હા અરે ભુવાજી,
જુઓ ને કોક તકલીફ થઈ બે ત્રણ મહિને શરીર જ સારું નહીં રહેતું,
એટલે શું થયું?
ખબર નહીં, સારું જ નહીં રહેતું, ગમે તેમ ગમે તે રીતે મોદો ને મોદો જ રહું.
હેડો હું જોઈ લઉં ધ્યાન લગાવીને પછી તમને કહું.
હમ
તમે યાર બચેવા નહીં, હવે થોડો ટાઈમમાં જતા રહેવાના હો.
શું કઈ હું નહીં બચ્યો?
ઓહો,
લે બાવન ગોમ મારે ફફડે વૈકણ જજે મું હું, વકીલે મું હું, હાઈકોર્ટે મું, ડોક્ટરે હું, બધું હું જ છું. અને તું મને કઈ નહીં બચ્યો? હું નહીં બચું ને તો હું તને નહીં જીવવા દઉં.
હારું હવે આના ડોન મને મારી નાખશે. અને મારે કોઈક સમજાઈ જતું રહેવું પડશે. અહીં જોઈ લે, ઉભા રહું.
એક મોકો હોય તમને બચવા માટે, પણ એ તમારું કોમ નહીં.
શું તું કોમ તો કે
વાપરી શકશો તમે, પણ એમાં મારું નામ આવું જુઓ નહીં, બરોબર?
વાપરી કીશ, બોલો.
તો કહું તમને.
નહીં આવે, તમારું નામ નહીં આવે, બોલો.
તો તમારી ઉપર છે ને, તમારા આ જે ગામના આગેવાન છે ને, એમને તમારી ઉપર કર્યું, તમારા નામનું ટુબલું બનાવી અને દાટ્યું હોય, કાવત હા કાવતરું કર્યું એવું.
હોય હા, મારા નામનું મને મારવા. એક વાત તમે મને હાજો કરી દો, હું આગેવાનોનો પછી વારો લઈ લઈશ. સારું ભુવાજી, તમે જો તાણ.
હા હેડો, હું જઉં તા.
આ આગેવાનો તો મેં આજ સુધી કોઈ દાડો ખરાબ નહીં કર્યો, પણ હવે એમનો વારો તો લેવા જ પડશે. એ લેબર, આ બાજુમાં જા, બધા ગામમાં આગેવાન લેતા જા, કેટલા આગેવાનો બધાને લેતા હોય.
હા ડોન, બધા આગેવાનોને લેતા આવું.
જાય તું એ જજે હંગાત.
સારું સારું હેડો.
ડોન, બંદૂક લેવા આવ્યો.
તમ બંદૂક લઈ જાવી તારે?
કોઈ મને ગોતશે નહીં એટલે બંદૂક લઈને જવું.
સારું લઈ જા, પણ જેટલા આગેવાન મળે ને જેટલા સરપંચ મળે ને બધાને લઈને આવજે. એ મને પાછો ના આવતો, નકર તને નહીં જીવતો જવા દઉં.
સારું સારું, હું લઈને આવું છું, તમે ઊંઘો આરામ કરો.
સારું જા.
એ સરપંચ, આ બાજુ તમારું જ કોમ હ.
બોલો, હું છું
એટલે આ બોલાય બોપટી ડોને તમને. હેડો, બોપટી ડોન આખા એરિયામાં ડોન એક જ છે, બોપટી ડોન.
શું બુપટી ડોન? આ ગામમાં ડોન જ હું ડોન હું સરપંચ હું.
એટલે આ સરપંચ તમે તમારા ઘરના
એટલે તમે તો ચા એટલે કેટલી ગરમ હારાય.
કેટલી નહીં ડોન નો મોણો વરી ચમ નહીં દેખાતું? ડોન નો મોણો ચમ વરી બોપટી ડોન નો.
સરપંચ જોડે ટાઈમ નહીં આપણું બોપચી બોપચી ડોન જોડે આવવાનો, બરાબર?
એટલે હેડો નકર પછી નહોતી થયો.
કશું નહોતી, મારા કોમ ઘણા હે ગોમમાં.
એટલે આ ડોન તો બીમાર, એટલે અમે તમારા ગામમાં પાખું સમજી લ્યો.
એટલે આ ડોન બીમાર હોય, ગુલાબી કલરની ગોળી આવી ઘરે દેજો, હાજર થઈ જાય. હો
એટલે મને લાગે તમારું આવ્યું લાગે હવે.
જો કે સરપંચના ટાઈમ નહીં હતા કહેજો તમે, હો
આ તો હારું કરો, રિવોલ્વર લાવે ને રિવોલ્વર લઈને બીજો ભાઈ ફરે છે એટલે.
સરપંચ જોડે ટાઈમ નહીં હતા કહેજો ડોન જાઓ.
એટલે દુકાને એટલે એક કામ કર, સરપંચને કીધું ને પેલી ગોળી લઈ જાવ તો ગુલાબી કદાચ મટી જાય તો ડોનના. એ ભૈયા કાકા, એ ગુલાબી ગોળી આલો ને તો પીડી લે કાકા.
બોલો. હા હા લ્યો,
પણ
અને પૈસા લાવો.
પૈસા પૈસા છે ને, ડોનનો મોણો હું,
અરે ડોન
ડોનનો મોણો હું, ગલ્લો ચલાવવાનો હો
ગલ્લો તો ચલવવાનો જ છે ને.
તો તમે પછી ચલો ચૂપચાપ ને ભાઈ હપ્તો આલો પડે ખોટો, સમજ્યા તમે? ને ચલવી ખો તમે દાદા એટલે તમારી ઇજ્જત કરું થોડી ઘણી, સમજ્યા?
સારું સારું, ચલો.
અને આ ગુલાબી ની ગુલાબી માં કે તમને પીડી કેમ આલી છે?
ગુલાબી થઈ રહી છે.
તો પીડી થઈ જાય કોમ.
હવ.
સારું તો હેડો, એક કામ કરો, તે છોકરું બેઠું ઉપર કિડનેપ કરું, પૈસા તો આવશે. એ સમજ ભાઈ, સમજ.
તું હપ્તા લઈને આવ્યો?
હપ્તા લઈને આવ્યો, બે જણા આલે, બીજાના બાકી હજુ.
એક કોમ થઈ ગયું ડોન માટે, કિડનેપ કર્યો ગમે છોકરો, દબ્બાને પૈસા લઈ આવો.
હા, એવું કર્યું તો આપણા નીના માલ છે ને આજ તો ખુશ થઈ
ઇનામે આપણને આવશે ને, આપણા પૈસા આવી જશે. આ તો મજા જ છે, સમજી લો કે આ પચાસ સાઠ હજારનો કામ થઈ ગયું.
આજ તો આપણે તો ખુશ થઈ જશે ને આમ ડોન. હા, બેન એમ કે લ્યો પાર્ટી કરો તમે.
ઓય ઓય ઓય,
બોલો.
ચમ ઓય બેઠો છે?
ખાલી મોબાઈલ જોઉં.
હારું, પેલો બોબચી ડોન ચિયો હ?
બોબચી ડોન, બોબચી ડોન હું નહીં ઓળખતો. તમે ઓળખતા હશો,
પેલો પેલો સરકારે બે લાખનું ઇનામ રાખ્યું છે.
મને નહીં ખબર, તમે રાખતા હશો. હા, સ્ટાર હશે ને? હા, શક્તિમાન ઓકું
ખુફિયા એજન્ટ હું.
ના પાવડો કદાડી ખુફિયા વયા જશે ને જોવો.
જોવે જ ને, વચ્ચે લાશ બાશ કાઢવી પડે તો સામાન તો હારે રાખવો જ પડે.
એવું હું નહીં ઓળખતો.
હા,
જુઓ
હું તને ચમ બેહી રહ્યો છું? સોનમાં ઘરે ઉપર.
તમારું તે હું એના ઉભો રહું.
હવે સોનમણ ઘરે ઉપર ને નકા હમણાં ઉપર ઘરે ઉપર.
હા.
સમજે, હું બેઠો છે
રોજ બેઠા હોય.
પેલો બોબચી ડોન છો?
ક્યું ભૂખથી તો?
બોબચી ડોન,
હા, અરે તાવ આવ્યો કયો?
બોબચી ડોન ને તાવ આવ્યો. આ પેલો જે ગામમાં હાહાકાર મચાઈ રહ્યો, આ બધે વાતો થાય રહ્યો.
એ તો હું
એટલે આ બોબચી ડોન ની વાત કરું હું.
બોબચી ડોન તો ઊંઘ્યો હતા યાર, તો મોદો પડ્યો ડોને મૂછું.
અને આ બધી આવી બાસ છે ને આવે હવે કૂતરા મરી ગયા. સરપંચ કોણ હ?
મન તો બસ નહીં આવતી. કેટલું મરી ગયું?
હા, બધો જેવી બાસ આવે રેવાતી નહીં.
બસ સરપંચ ને ફોન કરવાનો. સરપંચ બનાવે અમે હું હું એ ઉભો રાખેલો.
હમ હા, ફોન કરો.
હલો સરપંચ, સરપંચ બોલ્યો? હમ ઓળખ્યો? ઓળખાણ પડી? હા, મને કોણ ના ઓળખે? હું કહું આપણા તલાન પારે કૂતરું મરી ગયું.
કોણ કહેતા હતા? તમ એને મારી વાત સાંભળો, તમને સરપંચ બનાયા અમે, વોટ નહીં આલ્યો, સરપંચ બન્યા, બરોબર? હમ સારું છે. આવો.
ફરીથી ફોન કરો સરપંચ, વાત અધૂરી રહી, ફરીથી ફોન કરો.
હમ સરપંચ ના ગારું બોલા મને.
નહીં બોલો, ફરીથી ફોન કરો, કરો કરો ફોન કરો.
હવે નહીં, કાલ વાત. તમે તો તો જાઓ.
આ બોબચી ડોનનો ત્રાસ છે, હું ખુફિયા એજન્ટ છું, એને પકડવા માટે જ આવ્યો.
હમ હું હું બતાવું?
હા બતાવો બતાવો.
લાવો પચાસ રૂપિયા લાવો.
પચાસ રૂપિયાને પકડીને પછી આપીશ.
ના, હું તો પીસ પછી
અત્યારે અત્યારે તો હા બોબચી ડોન
ભલે કહું હું.
મોદો પડ્યો. હા
આવો પચાસ હાલવા પછી.
હારું, હું અહીંયા જઈ પકડી પછી હાલ પચાસ. હો
હું
હા.
મારો સરપંચ સરપંચ ઓ ઓય સરપંચ અમારા ગામના.
અરે સરપંચ. હા
જો જો સરપંચ
શું હતું?
ફોન કર્યો તો
એ ફોન કર્યો તો આવું હતું કે
કૂતરું મરી ગયું હોય તમારા પારે
તે હું કૂતરું ખેંચવા માટે થોડો સરપંચ બન્યું કોઈ?
સરપંચ બનાયા, વોટ આલ્યો અમે
વોટ તો મને બધાને આલે, પણ મને કૂતરું ખેંચવા થોડો વોટ આલે બનાવે કે પૈસા કે કૂતરું સરપંચ તમે ખેંચવું પડશે એમ કીધેલું. પણ મારા ગોમને ગોમના રોડ રસ્તા બધા કમ્પ્લીટ રાખો એના માટે સરપંચ હું બન્યો.
અમે સરપંચ બનાયા, અમને હોમા થયા હતા. બોલો
એટલે હમત થવાનું ચો વચન આ કોણ? હા
સાહેબ. સાહેબ
ચોના સાહેબ
હા સાહેબ,
ખુફિયા એજન્ટ છું. પેલો બોબચી ડોનનો ત્રાસ છે ને, એ રહ્યો આ કે મોદો પડ્યો હે, એને પકડવાનો.
શું બોબચી ડોન? એ તો ચારનો મોદો વડે મેં ગોળી આલી દીધી બોબચી ડોન તો.
તમે આવું શું કરો? આવું તરત
ખુફિયા એજન્ટ સમજ્યા સાહેબ, હું સાહેબ.
હમ
આ વાત હવે મારી વાત હવે તને પચાસ પીવા આલી તું કૂતરું ખેંચાઈ દઈ હો, પચા મળી જાય તને.
કહેતા જાવ બોલે.
અને આ કૂતરા કૂતરા ખેંચવા વેચવા મને ફોન બંધ નહીં કરવાનો.
હા હાલવા પડે.
હો મળી જાય, પણ આ કૂતરા કૂતરા ખેંચવા ફોન નહીં કરવાનો મને. કોણી ઘરે ના આવતું હોય, લાઈટ બંધ હોય તો એના માટે ફોન કરવાનો, બરાબર? સરપંચ એના માટે બન્યો હું, સરપંચ એના માટે બન્યો હું, બોમ્બનું કોમ હોય એના માટે બન્યો.
સરપંચ સરપંચ સારા બન્યા તમે. હમ
આ કૂતરા કૂતરા ખેંચવા ખેંચવા માટે નહીં બન્યો. શું કીધું?
મને પૈસા કહેતા રહે.
પૈસા સો રૂપિયા મળી જાય બસ, તમે ખેંચાઈ દેજે.
લાવો.
તું પેલા કૂતરું તો ખેંચાઈ દે ભાઈ, તું ના ખેંચાય મારે શું કરવાનું?
હા
કૂતરું ખેંચા ભાઈ ઘરે આય, બરાબર? ફોર્મમાં તમે હું આલ પૈસા તને.
જાઓ
હા
લાવો
તમે વાંચો બેઠો આ પી પીવા જેટલું હું આની વાજે બેઠા હો તમે કશું હાચું સરનામું નહીં હાલે.
હા પણ ચેટલું ફરે મને કોઈ એડ્રેસ નતું આવતું બોબચી ડોનનું.
એડ્રેસ તો એડ્રેસ તો આરો જ છે, પણ તમારે પચાસ હો હાલમાં પડશે પીવા માટે.
આને આપ્યું બોપચી ડોન, હા એને જ આપ્યું.
લાવો
પછી આપી દીધું. વાત તો કરી આપણે બોબચી ડોનને પકડીને પછી હાલવાના.
પૈસા. હા
બુપચી ડોમ ભૂકા કાઢ્યો હે, પૈસા પેલા લેજે ભાઈ, એડ્રેસ આલજે ને તાર ટોટિયા પટે તારા ભાગી નાખશે બુપચી ડોમ, ખબર પડશે મને એડ્રેસ આલ્યું તો.
મારા ભાગો ભાગો, હું ડોન છું.
તારું પૈસા લઈ લે ને ભાઈ, તું સરનામું આલું તાલ હો.
હા.
અને મારું નામ નોમ ના આલતા કે આવું કીધું સરપંચ એમ હો. અને આ કૂતરું ખેંચે તમે સો રૂપિયા મળી જતા હો.
હા, જો. હા.
હા, આવા નવા જોયે ને આઈ જાય.
સારું, આ હાલ હું હું એ નીકળું હો જવું.
જાઓ બધા. હમ કૂતરું કોણ ખેંચવા જવાનું? ભલે ને પડ્યું, આપણે વોટ લેવા આવે ને ખાલી.
કોણ
બોબચી ડોન, તારો ત્રાસ બહુ વધી ગયો હે. તું આ છોકરાઓને તારા માણસ ઉપાડી પડે, તારે કેટલા સમયથી હું ગોતી રહ્યો છું, આજ તું હાથમાં આવી.
પેલા હા ને એ ટીકડી ફોડા બધું લઈને મને આપજો. હા, હાલ જ પીળા કલરની ગોળી કરીને આવ્યો. હવે તો ફૂલ એનર્જી આવી ગઈ. અને તારા જેવાની તો ખબર હું બહુ જ રાખું. તમે ગામમાં ચોરના વટા મારો ને બધી મને ખબર.
તમે કોણ?
પોતે બોબચી ડોન પોતે.
બે બુપટી ડોન, એ બુપટી ડોન, એ
એ તમારા જેવાની તો હું ખબર રાખું જ છું બધાયની, કારણ કે તમે ગામમાં ફરો બે દાડે મને બધી ખબર કે મારી તલાશમાં ફરો. એ સરકાર બે લાખ આલે ને એ તમે લેવા ફરી ગયા છો, પણ હું તમને છોડીશ નહીં. હવે તમારું મર્ડર થાય. અને આજ રાતે આપણો તહલકો જોજો આખા ગામમાં ભૂક્કા કાઢી નાખવા તમારે, કારણ કે ઘણા સમય પછી હું આવું ઊભો થયો. તમને બધાને બોધ દેવાના. હેડો આવો આ બાજુ. ઓય તો મારા માણસો આવજો, પકડો પકડ અને દોરડું લાવ, બોધ દો. જવાના જો
હાલે જ હવે કેવો બધી જો
ભૂક્કા કાઢી નાખો.
પેલા ધોબલે બધે, પેલા ધોબલે
અલ્યા ટીકડી ફોડાને બંદૂક રાખો, આપણને બીવડાવવાની.
હોય.
છોટા બુપટી ડોન.
હા ઉપાડી લ્યો, કાપવાનો ના હોય તો
હા, ચોપલે બોતો દોયડી લેતા આવો.
હું ડોન થઈને દોડી લેવા જઈશ.
હા, આમને કહી યાર.
હું દોડી લેવા વાળો.
દોડી લેતા હું બધ દો.
જાઓ, લાવો હેડો હવે જલ્દી બધી દઈ.
લાયા દોડી લાય.
હા, આયો આયો,
બોધ આને બોધ.
કા છૂટી જાય હમણાં.
લે પકડ. હમણાં ખાવા બાવા હાલતા નહીં.
આ તારાન બારા શું ના લગાયા હાજુ છે?
એ તારા સ્ટાર હે, સ્ટાર એક
શક્તિમાન હો શું તમે?
શક્તિમાન નહીં, સ્ટાર હે સાહેબ. હું ખુફિયા એજન્ટ.
અલ્યા એ લઈ લો, મારે લુગડા લગાવવા, મારે લુગડા લગાવવા લઈ લો, મારે લુગડા લગાવવા કોણ સપના.
કાઢે નહીં લ્યા.
એટલે જવા દે ને, નકર તારા તને પકડી લે કોઈ ભરાઈ દે.
ના ના,
જવા દે,
મને તો બીક લાગે ડોન, તમે મારી જોડે બીક લાગતી છે મને જોઈ.
જવા દે ને, આપણે નહીં રાખવું એમનું વસ્તુ, આપણે જોતું જ નહીં કોઈનું.
એક વાર મને છૂટવા દે પેલા. છૂટી ના ભાઈ, આ કાન ઉપર એક ખેંચી દે, આ કાનમાં લોહીની પિચકારી ઉડશે તું જો.
મને મને પકડજે દીના, પકડજે.
હા, તને તને
હાઈટ નહીં નહીં થતી. અનિલ ખુરશી લાય, હાઈટ નહીં થતી સેટિંગમાં. ઓડામ ચોડું કરું.
લાયો અગિયાર જ લાયો.
ખુરશી લાય તું, ભૂક્કા કાઢ નાખું તું ખુરશી લાય.
સીબી હાલો હું ઓય નાખો ને ઓય ભરાઈ છોડો.
ઓય બધું કાઢ નાખવું હોય તું
ધુમાડા ને જો.
હા, મન
ખાલી ખુરશી લાય ને, મારી હાઈટ મેચિંગ નહીં થતી.
મને છૂટવા દે હજુ તું.
એટલે તારા જેવા તો હત્તર આયા.
હા, અલ્યા પોલીસ, બધું પોલીસ સ્ટાફ મારી યાર ખબર પડશે ને તો તારું આઈ બનશે.
આ તો મોજ
એટલે પોલીસ તો હું મારા ખીચ્ચામાં લઈને ફરું છું.
ચાલશે ખુશી એમ.
ચાલશે લાય, આ બાજુ લાવજે, આ બાજુ લાય.
એટલે આ પડતા નહીં ડોન, પડતા નહીં.
એટલે હાલત પીડી ગોળી ખાધી તને ખબર નહીં, તાકાત આવી છે હવે તો ફૂલ. નેચો ઉતારે આ બાજુ બીજી માં તો
મારો મારો મારો, એક બીજું મારો. હોવા મારો. બે લાખ રૂપિયા લેવા આવ્યા, મારો.
મને મારવા આયા, મને મારવા. હવે નેચો તો ઉતાર, મને મને મારવા આયા પાછા.
ઉતરો હળો ઉતરો.
ખુરશી પર હરખું ઊભું રહે તું નહીં, પાવર કરે એ દાથી મને છૂટવા દે. લોહીમાં કાનમાં લોહીની પિચકારી ઉડે નહીં.
આ બંદૂક ભારી હે, એક જ ફેરા ભડાકો કરી નાખીશ.
હાડી પેલા શું પેલા સોળ તું મને
સોળવા થોડા બાંધ્યા હે,
હા, હવે છૂટવાની તો એ તો ભૂલી જજો હવે તમે વહી જશો એવું.
સોળ પછી ખબર પડે.
હવે છૂટવા નહીં, હવે તમારું મર્ડર જ થાય. હોય હવે તારા જેવા
હા પેલા તમે સોળો એકવાર.
હેડો આપણે.
હા
તારા જેવા હત્તર હે, હત્તરે હત્તર નું મુયા એક જ ફેરા પૂરી.
એ પેલા છૂટવા દે એકવાર, એ તો પોલીસ બધી મારી હારે જ છે, ખબર પડશે તમારું આઈ બનવાનું. છૂટ્યા પછી કોણ કાન હોંભળ્યું નહીં રે તારા.
આ આ એરિયા મારો હે, એનો જજે મું હું, એનો વકીલે મું હું, એનું બધું જ મું હું. અને તારા જેવા તો હત્તર આવા મારી જોડે, એક કે બચીને નહીં ગયા હજુ. આ ગોમ એમણે નહીં બિયાતું હોય મારે. શું નામ હે? ખાલી નામ પડે ને બોબચી ડોન, બધા એના ઘરવાખીને એમના અંદર પેસી જવું પડે.
બોબચી ડોન નહીં, પણ પેલા એકવાર હાથ ખોલીને જો પછી ખબર પડે.
આ તો ને ગોતા કરી લેવા તો જે કરવું
અરે અમારા બોબચી ડોન નેકરા બધા દુકાનના શટર વખી જાય તરત, ફાટ જાય ફાટ.
તો ખબર હે કે લૂંટી જા, લૂંટી જ લે, એમને ખબર હે કે લૂંટી જા.
હા,
આ ઇલાકામાં એક જ ડોન, બોબચી ડોન, બીજું કોઈ ડોન નહીં.
ડોન બધા નેકરા શટર બંધ થઈ જાય.
અને તું ચમ ચોરનો ડોન ડોન કરી રહ્યો?
એટલે મને એવું લાગે હું ડોન છું.
તું શાનો ડોન તા? તું બહુ બોલતો ને, જો સુધી લાગે ને તો સુધી કશું બોલતો નહીં, પણ જે દાડે ટીકડી ફોન બધું ન્યાચી મેલ, જે દાડે તને હે ને લાગે તો સુધી બરોબર હે કે તું ડોન, પણ હે ને હકીકતમાં બનવા ના જતો આની પેલા તો તને ભડાકો કરી નાખીશ.
હું એ ટીકડી ફોડા મનતો હું એ મને એવું લાગતું કે હું ડોન છું.
એ બરોબર હે, જો સુધી લાગે તો સુધી. અને આ દીના આ છોકરાને ખવડાવી પીવડાવી છે ને, અને રાખો ને એના બાપના હલાલ ફોન કર કે પૈસા લીધા ને તાર છોકરું લઈ જા, તો હજી કામ કરાવ, પેલા કચરા પોતા કરાવો, બરોબર?
હા, હાલ જ કરી, હાલ જ કરી દઈએ હેડો.
બહુ હેરાન ના કરતા, થોડુંક છોકરું એટલે હવે ખવડાવો.
એને ખવડાવી દઈએ પેલા.
અને એના બાપનો ફોન કર કે પાંચ લાખ આ લીધા ને તાર છોકરો લઈ જા, બરોબર?
એ હા
જો તમે બધા ના નહીં જોતી ખુરશી મેલ દો, અને આનો બોધેલો આની પર નજર રાખજો, અને રાતે
બોબચી ડોન ખુરશી જોવા હવે
હા, બે
જવાનું તૈયાર થઈ જજો.
તો ખુરશીમાં જો હું બેસી જાઉં, હું બેસી હવે હવે.
હા બે હજાર ઉપર હા ફોન રાખીને બે તું, હું જઉં આમ.
હા હા, જાઓ તમે જાઓ, કોઈ ચિંતા ના કરશો.
આરામ આરામ કરો. બીના ફોન કર્યો ને બાપને?
હા, હવે ફોન કરી દીધો.
એક કામ કર ને, હવે મગાઈને પચાવાળી મગા ફોન કરો,
હા, મંગાવી દઈએ હાલ જ, હાલ જ વાય આવીને હાલી જશે.
વાત તો મગાઈ દો.
એ હારે
પી નાખી આ તો ઘણા દાડે મોદો હતો, પીધું નહીં.
હાજર થઈ ગયા લાગે હવે.
એટલે આ ભૂકા કાઢ નાખું આજ રાતે, જો ને તું ચેટલા ને ભૂકા કાઢ નાખું. એને આ સારું કામ કર્યું નહીં.
એક મંગાવું, બે મંગાવું?
તાર પીવાની એક પેલા અનિલજી માટે મગાઈ લે.
હોવે.
મારા માટે વીસ વાળી મગાવશો?
તારે પી
હે ચાર મોણા હે ને આપડા, ચારે માટે એક એક મગાઈ લે અને એક એક મારા માટે એક્સ્ટ્રા મગાવજો.
હા,
હમણાં મોદો હતો એટલે મજા આવે, થોડો ગોળીનો પાવર આવી જાય એટલે ભૂકા કાઢ નાખ. એટલે તારા શું કરી થાય?
બાલ્ટી
આપણે ચાર મંગાય, એકસો મંગાય, આપણે તો પૈસા હાલવા ને.
એટલે પૈસાની વાત નહીં, પણ વધારે ને પેલું અનિલ પીપી કરે નકરું.
એવું હોય એમ?
હોવે દીના, પેલો એક માણસ મેં મોકલ્યો તો સરપંચને બોલાવો, એ ચમ નહીં આવે હજુ?
હા, એ હજુ ગામમાં જ્યો આવ્યો જ નહીં વળતો,
મને લાગે હમણાં હું બહાર નીકળ્યો નહીં ને એટલે સરપંચ એને પકડ્યો લાગે છે.
એવું જ લાગે.
એક કામ કર, તૈયાર થઈ જા, રાતે ભૂક્કા કાઢી નાખી આજ રાતે.
હા, તૈયાર તૈયાર.
ઘણા ટાઈમ પછી એન્ટ્રી મારી છે એટલે બી આવા જો આખા ગામના માણસો.
હાહાકાર મચાવી દે ને ગામમાં.
તું એ તૈયાર હે ને? પેલા અનિલાને તૈયાર કરી નાખ ને પેલા બીજા બે જણાને તૈયાર કરી નાખ, અને આ છોકરાને ઘરમાં પૂરી દેવું ના હોય તો
હા, તૈયાર, આપણે રેડી. હા, બધા આપણે આખી ટુકડીને તૈયાર કરી દઈએ. આજ ઉપડીએ, આખા ગામમાં હાહાકાર મચાવી દઈએ.
સારું. કોળા તો મોદા એટલે હેડીને જવું પડશે પાછું.
રેડી નહીં, આપણે રિક્ષા લઈને જવું.
સારું હેડો, જા તું લેતા પેલું મગાવ્યું આપણું વસ્તુ.
હા, હેલો. હા, એ તો આવો, ફોન કર્યો ને મેં,
પૈસા પૈસા માગો તો નો માલ લેજે આપણું.
બંદૂક લઈને જ જવું.
હા, તું ટીકડી ફોડવા ના લેજો.